નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ દગદપાડા ગામે વર્ષ 2023-24માં લાખના માતબર ખર્ચે આંતરિક માર્ગ બનાવવા જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત મહાનુભાવે ખાતમુહૂર્ત કર્યા બાદ આજ દિન સુધી માર્ગ ન બનતા વિકાસ કાગળ પર જ પૂર્ણ કરી દેવાઈ હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે. વઘઈના ડાંગ જિલ્લાની મળતી માહિતી મુજબ, ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના અંતરિયાળ વિસ્તાર એવા દગડપાડા ગામે વર્ષ 2023માં ઝીરોથી ઢીંડળી તરફ જતા રોડ પર 500 મીટર 14 લાખ તેમજ દરા ફળિયાથી સાવરીના ઉતારા તરફ જતા 210 મીટર રૂપિયા 10 લાખ મળી કુલ 24 લાખની માતબાર ખર્ચે ડામર સપાટીનો માર્ગ બનાવવા જે તે સમયે તત્કાલીન જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન સુભાષ ગાયન, માજી ધારાસભ્ય મંગલ ગાવિત, વઘઈ તાલુકા પંચાયત પ્રમુખ ચંદર ગાવિત, વઘઈ તાલુકા ઉપપ્રમુખ વનિતાબેન કૈલાસ ભોએ માર્ગ અને મકાન વિભાગના ઇજનેર પ્રતિક ગાવિતના હસ્તે ઊભા કરવામાં આવ્યા હતા. ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું એ પણ બેસીને નથી. ટ્રાયબલ સબપ્લાન હસ્તકની ગ્રાન્ટ ફાળવ્યા બાદ અને ખાતમુહૂર્ત કરવા છતાં દગદપાડા ગામે પાકો ડામર સપાટીનો માર્ગ ન બનતા ડાંગના રાજકીય નેતાઓ સહિત અધિકારીઓ સબકા સાથ અપના વિકાસના મંત્ર સાથે માર્ગ બનાવ્યા વગરના નાણાં ગચપચાવી વિકાસ માત્ર કાગળ પર બતાવ્યા હોવાની ચર્ચા ઉઠી રહી છે. એક બાજુ રાજ્ય સરકાર ગામડાને ગાંધીનગર સાથે ઓનલાઈન જોડવાની વાતો કરે છે, ત્યારે વર્ષ 2023માં નેતાઓ અધિકારી સાથે શાસ્ત્રોક્ત વિધિથી માર્ગનો એક ટગારું શ્રીફળ વધારી ખાતમુહૂર્ત કર્યા બાદ 24 લાખની માતબર ગ્રાન્ટ કોણ અહીંયા કરી ગયું તે તપાસનો વિષય છે. આ સમગ્ર ગ્રાન્ટ જે તે સમયે રાજ